શ્રી ક્ષત્રિય સગર સમાજ ડેવલપર ટ્રસ્ટ સુરત દ્વારા શ્રી દાસારામ બાપાની બસો પંચોતેરમી પુણ્યતિથિ નિમિત્તે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું લસકાણા ખાતે અષાઢી બીજ નિમિત્તે સગર સમાજ દ્વારા એક સમયે મિલન તેમજ શ્રી દાસારામ બાપુની બસો પંચોતેરમી પુણ્યતિથિ નિમિત્તે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં સગર સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા સાથે સાથે પ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું જયંતભાઈ કાળાભાઈ સગર પ્રમુખ શ્રી સગર સમાજ જૂનાગઢ વિભાગ અમને અષાઢી બીજનું આયોજન કરેલ છે પૂજ્ય સંત શિરોમણી દાસારામ બાપા જે આખા વર્લ્ડની અંદર બે મહાન સંત થઈ ગયા એમાંના એક છે કે જેણે જળ સમાધિ લઈ અને કૃષ્ણ અવતારે કુવાની અંદર પૂરા ગામને દર્શન આપ્યા છે એવા મહાન સંત વિભૂતિ અમારા સમાજની અંદર થઈ ગયા છે સંત કોઈ સમાજનો હોતો નથી પણ અમે અમારા સમજીને અમે એ એમનું દર વર્ષે બસો પંચોતેરમી પુણ્યતિથી અમે આજે ઉજવી રહ્યા છીએ સ્નેહ મિલન સમાજ ભાઈઓ એકતા સમાજ દીકરીઓ માટેનું કાર્ય સમુલગ્નનું કાર્ય શૈક્ષણિક કાર્ય અને અનેક વિવિધ કાર્યક્રમો પણ આજના આ માધ્યમથી અષાઢી બીજના માધ્યમથી અમે કરી રહ્યા છીએ આ મારો મિલન બત્રીસમો છે આપણે સમાજને એ આજના સમયની અંદર આજનો સમય છે કોમ્પ્યુટરનો સમય છે આજનો સમય છે નેટનો સમય છે આ સમયની સાથે સાથે આજના સમયમાં બાળકોને શિક્ષણ આપવું કલમને મહાન બનાવવી લાકડીનો સમય ચાલ્યો ગયો છે અને દીકરીઓ માટે પણ ખૂબ શિક્ષણ પ્રાપ્ત થાય સમાજની અંદરથી એના માટેની પ્રેરણા મળે જે બાળકો અનાયાસે જેના મા બાપ એક્સપાયર્ડ થઈ ગયા હોય એવા બાળકોને મદદરૂપ થવું વિધવા માતાઓને મદદરૂપ થવું ગંગા સ્વરૂપ બહેનોને મદદરૂપ થવું એ એના માટેની જે આ અમારું મંડળ કાર્ય કરી રહ્યું છે અને એની અંદર સમાજ અમને સાથ અને સહકાર ખૂબ આપે છે અને અમે સમાજને સાથ અને સહકાર આપશું